બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર આજે પંદર એપ્રિલે ભાભરથી નીકળી મા અંબાના દર્શન સણાગદર ખાતે કર્યા હતા અને તે બાદ પાલનપુર ખાતે જનસમર્થન સભાને સંબોધી હતી, જે સભામાં ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, પાટણના અને કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પ્રમુખ જગદીશ ઠાકોર, પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનસિંહ ઠાકોર તેમજ સાબરકાંઠાના ઉમેદવાર તુષાર ચૌધરી તેમજ બનાસકાંઠાના જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, ઠાકરસિંહ રબારી, દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા અને હજારોની સંખ્યામાં ઉમટેલી આ જનમેદનીને તમામ આગેવાનોએ સંબોધી હતી. ત્યારે બનાસની બેન ગેનીબેન આ જનસમર્થન.